આજે લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉન તેમજ મિડટાઉન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા PM Shri Kalol પ્રાથમિક શાળા નંબર 4ની અંદર ધોરણ 1થી 8ના 433 બાળકો તેમજ ઉપસ્થિત વાલીઓને નેત્ર નિદાન કેમ્પ તેમજ મફત ચશ્મા વિતરણનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ સંસ્થાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આપણે બાળકોની કેવી ચકાસણી થઈ રહી છે, કેવી નિદાન થઈ રહ્યું છે, હવે કેવી રીતે ચશ્મા વિતરણ થયું છે, એના વિશે આપણે મુલાકાત લઈશું. અહીંયા રૂમની અંદર તમામ બાળકોનું કેટલા દૂરથી જોઈ શકે છે, નજીકથી જોઈ શકે છે, એની ચકાસણી ડૉક્ટરશ્રી દ્વારા થઈ રહી છે. આપણે ડૉક્ટરશ્રી અહીંયા એનું બોર્ડ મૂકેલું છે.
શું લખ્યું છે એવું વાંચી નીચેની લાઈન વાંચી જાઓ.
ગ મ ન ડ ર.
ન ડ વંચાય છે?
આ રૂમની અંદર તમામ બાળકોનું મશીન દ્વારા સ્ક્રીનિંગ થઈ રહ્યું છે. સાથે સાથે ડૉક્ટરની જે ટીમ દ્વારા તમામ બાળકોને ફરીવાર એમના જે બાળકોને તકલીફ છે એવા બાળકોને એમના ચશ્મા, કેવા કાચ, કયા નંબરના કાચ, એ પ્રકારનું પણ ચેકિંગ થઈ રહ્યું છે. અહીંયા જે ટીમ જે છે એ જે બાળકોના જે નંબર નીકળ્યા છે એમને ફ્રેમ સાથે આ રીતે ચશ્માનું વિતરણ પણ અહીંયાથી કરી રહ્યા છે. હવે હું આના પ્રમુખ સાહેબને વિનંતી કરું, ઋષભભાઈને, કે આના વિશે બે શબ્દો કે પ્રમુખ સાહેબ.
આજે લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉન અને મિડટાઉન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા PM Shri Kalol પ્રાથમિક શાળા નંબર 4માં જે આઈ ચેકઅપ અને ફ્રી ચશ્મા વિતરણનો કેમ્પ કરવામાં આવ્યો છે, તેમાં શાળા પરિવારનો, શાળાના પ્રિન્સિપાલ ગિરીશભાઈ પ્રજાપતિ તથા તેમના સંપૂર્ણ સ્ટાફ, શિક્ષકગણનો ખૂબ સારો સાથ અને સહકાર મળ્યો છે. તે બદલ હું લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉન તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.